વસ્તુ ચાલી રહી છે છે એની વાત તમારી સાચી અમારે એવો કોઈ એ તમે ખોટી કરો છો તમે એવું બોલો છો કે આંધળી હોય બોબડી હોય બોબડી હોય એના છોકરા આવે સીધા રાજગાદી અરે ભાઈ એવો એવું કઈ કોઈ જ્ઞાતિ વિશેની વાત જ નથી યાર હવે તમે એ માં ઓલું કરી ને તમે એને પેલું ના કરો અને અમે તો નાના લોકો અમે કઈ મોટા નેતા નથી તમે સાહેબ નાના કે મોટા ની વાત જ નથી અહિયાં સમજો કે નાના મોટો મોટા મોટો હું કઉ તમને બધું કરું નાનો નાનો માણસ હોય કે મોટો મોટો માણસ હોય જે વસ્તુ જે ચર્ચા અને જે ઓલરેડી જે માણસ આખું ભેગું થઈને જેની વિશે અને જેની વિરુદ્ધમાં ચાલતું હોય એની જ વસ્તુ તમે બીજી વાર વિડીયો રિપીટ કરો છો એની જ વસ્તુ તમે બોલો તમે વિડીયોમાં શું બોલે તમે બોલો તમે ભાઈ રેકોર્ડિંગ કરી અને આ વાતને ઓલી કરોમાં અમારો કોઈ એવો ઈરાદો નથી હું તમને ચોક્કસ એટલે એવું કોઈ કોઈ ને કોઈ જ્ઞાતિ વિશે બોલે જ નથી પણ તમે ખોટું શું કામ માથે લો છો તમે વિડિયોમાં શું બોલ્યા એ મને જણાવો અરે એ તો રાજાની રાણી ની વાત હતી અમે એવી એ રીતે વાત કરી આપડા રૂપાલા સાહેબ બોલ્યા હતા એ શું બોલ્યા હતા ના ના એ અને આ કોઈ અમારી એવી કોઈ મેટર જ નથી ને એવી કોઈ જ્ઞાતિ વિષે ચોક્કસ કોઈ બાબત જ નથી એટલે તમે એ મગજ માં એવું વિચારી અને તમે પેલું ના કરો ભાઈ તમે મને કિરીટ એકલી મદદ કરી દો આ વસ્તુ તમારાથી જે થઈ છે ને ખાલી એક આનો બીજો વિડીયો આપી દો નહીતર પાછું એક કરતા બીજું સળગશે અરે મેં હમણાં જ પેલા ભાઈ તમ પ્રમુખ શ્રી ને કહો અમારે ખોડિયાર માતાની ની સાક્ષી અમારે આવી કોઈ શું કેવાય મનમાં અમે પાપ રાખીને કોઈ જીવનારા લોકો જ નથી બધા એક થાળી અમે બધા ભાઈઓ જમનારા લોકો છે બસ તો આજે તમારી જે લાગણી છે ને એટલે એ જ એ લાગણી મો એક મને ખાલી મોકલી દો કે કોઈની લાગણી દુબાણી હોય અમાર વખત યાર હવે એવું એવું કંઈ છે જ નહીં અમે તો યાર નાના કાર્યકર્તા કહેવાય તો અરે યાર નાના હોય તો ના બોલે એવું નથી ને મોટા હોય તો જ બોલી બરોબર છે પણ અમે કોઈ દિવસ એવી તમે એ વાત કરતા નહીં છે ને અમે કોઈ જ્ઞાતિનું કોઈ વિશે વાત જ નથી કરી હા તો મને એક નાનો વિડિયો ખાલી માસે વાળો મોકલી દો ને એટલે એ સર્ક્યુલેટ કરી દો બધી જગ્યાએ તમારા ઉપર પ્રોબ્લેમ ના થાય મને તમારી ચિંતા છે કિરીટભાઈ ના ના વાંધો નહીં મને અત્યારે મોકલી આપો ફટાફટ હા uh -huh.